શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા આયોજિત મા ઉમિયા ધજા મહોત્સવની પૂર્વ તૈયારી રૂપે ઊંઝા શહેર તાલુકાની મહિલાઓનું મહિલા સંમેલન યોજાયું. જગતજનની મા ઉમિયા 1868 વર્ષથી ઐતિહાસિક નિજ મંદિર ઊંઝામાં બિરાજમાન છે, જેના અનુલક્ષી શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા મા ઉમિયા ધજા મહોત્સવનું ભાદરવા સુદ નોમ તારીખ 12/9/2024થી ભાદરવા સુદ પૂનમ તારીખ 18/9/2024 સુધી ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ધજા મહોત્સવને સફળ બનાવવા અને ભવ્યાતિ ભવ્ય મહોત્સવની ઉજવણી કરવામાં નારી શક્તિનું ખૂબ જ મહત્વ રહેલું છે તથા વિશિષ્ટ મહત્વના યોગદાનની જરૂર પડે છે. જે ઊંઝા સંસ્થાના અગાઉ ભૂતકાળમાં યોજાઈ ગયેલા તમામ મહોત્સવ, જ્યાં કે લક્ષચંડી મહાયજ્ઞ, અખંડ ધૂન વગેરે તમામ મહોત્સવમાં નારી શક્તિ મહિલાઓનો ખૂબ જ મહત્વપૂર્ણ યોગદાન સહકાર આપેલ છે. જે અંતર્ગત ધજા મહોત્સવમાં પણ ઊંઝા શહેર અને તાલુકાની બહેનોનો સહકાર મળી રહે તે માટે શ્રી ઉમિયા માતાજી સંસ્થાનના ઊંઝાના મંત્રી શ્રી દિલીપભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને સંસ્થાના ઉમેશ્વર હોલમાં તારીખ 19/6/2023ને બુધવારે મહિલા સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. આ સંમેલનમાં મંત્રી શ્રી દિલીપભાઈ પટેલે ધજા મહોત્સવના આયોજન અને સંચાલન સંબંધિત સવિસ્તાર માહિતી આપી હતી. લક્ષચંડી મહાયજ્ઞ અને અખંડ ધૂન સમયે બહેનો તરફથી જે અભૂતપૂર્વ પ્રતિસાદ સહકાર મળ્યો હતો, તેઓ ધજા મહોત્સવમાં સાથ સહકાર યોગદાન આપવા બહેનોને ખાસ અપીલ કરી હતી, જેના પ્રત્યુત્તરમાં બહેનોએ ભારે ઉત્સાહ સાથે વાતને સમર્થન આપી વધાવી લીધી હતી. આ પ્રસંગે સંમેલન દીપ પ્રાગટ્ય, મહેમાનોના સન્માન સાથે શરૂઆત કરી હતી. સંમેલનમાં ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. આ મહિલા સંમેલનમાં ખેડા જિલ્લા કન્વીનર શ્રી મનુભાઈ અને સંગઠન ટીમ ખાસ ઉપસ્થિત રહી હતી. ધજા મહોત્સવ સમયે કપડવંજથી ઊંઝા 180 કિલોમીટર રિલે દોડનું આયોજન કરવામાં આવ્યું છે, તે સંબંધિત સવિસ્તાર વિસ્તૃત જાણકારી માહિતી આપી હતી. તેમજ બાયડનના હંસાબેન પટેલ લેખિત અને નવોદિત ગાયિકા કિરણબેન પ્રજાપતિ દ્વારા ગવાયેલા ઉમાયા માડી આવે છે ગીત પણ લોન્ચ કરવામાં આવ્યું હતું. આ મહિલા સંમેલનમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના મંત્રી શ્રી દિલીપભાઈ પટેલ, સંસ્થાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિ ચેરમેન શ્રી અને સંસ્થાના હોદ્દેદારશ્રીઓ, વિવિધ કમિટીઓના ચેરમેનશ્રીઓ, સંસ્થાના કારોબારી સભ્યશ્રીઓ, અનેક મહાનુભાવો અને વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. જય શ્રી ઉમા. પીએ પટેલ, મીડિયા કન્વીનર, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા. રાજુભાઈ D Patel, Patan news 24.
પાટીદારોની એક જ કુળદેવી એ મા ઉમિયા, ઊંઝા ઉમિયા માતાજી હોય છે. તો એના જે કાર્યક્રમોનો જે રીતે ઓપ અપાય છે અને જે રીતે ઊંઝા ગામ અને શહેર અને આગેવાનો જે રીતે એને એમ કહેવાય કે કાર્યક્રમની એક રૂપરેખા જે સુંદર રીતે થઈ રહી છે અને એક પછી એક કોટા મંદિરમાં અમે જઈએ છીએ, એક પછી એક લક્ષચંડી પછી તો કેટલા બધા કાર્યક્રમો આવ્યા. હવે તો એક પાછો કાર્યક્રમ દિલીપભાઈને બધા વિચારે છે કે ઘેર કે મા ઉમિયાનો ફોટો ઓફિસ કારખાના નહીં થાય એ માટેનો આખો પ્રયાસ ચાલુ રહ્યો છે. તો આપણે બધા આ જે આ ભાઈઓ અહીંયા આગળ લઈને આવવાના છે 14મી તારીખે સવારે, તો એ ભાઈઓનો ઉત્સાહ વધારવા માટે પણ આપણે બધા સવારે એ ટાઈમ આપવામાં આવશે કે કેટલા વાગે આવશે એ દિવસે પણ એ ભવ્યતા ભવ્ય એક એક ગામની અંદર 4-4 5 હજાર માણસો ભેગા થશે, બાયડની અંદર થશે, હિંમતનગરની અંદર થશે, એમ એટલા લોકો ગામડે ગામડેથી લોકો આવશે અને આ માની ધજાને ફુલહાર.